તો મિત્રો, આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે અને બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે અમારે વરસાદ આવે છે અત્યારે. તો મિત્રો, આજે હું વ્રત રહી છું.
ગાય. હાલે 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 લે
તો અહીંયા અમારી બારી પાસે ગાય માતા આવી છે અને વરસાદ ખરાખરનો આવે છે, તો અહીંયા ઊભી છે.
હાલે.
તો મેં મારા મમ્મીને કીધું કે આપણે ગાય માતાને કેળું ખવડાવીએ.
હા,
તો મારા મમ્મી કેળું ખવડાવે છે અને આવડી આ ગા રહીને અમારા ઘરમાં દરરોજ આવે છે અને નીણ ખાઈ જાય.
હવે પછી અમારા ઘરમાં નો ગરતી હો, બધું ખાઈ જાય અમારે. હવે વહી જાય. હવે નથી.
અને મારા મમ્મીને ઢોરા બહુ ગમે, તો અમારે પણ છે.
હા હા, લે લે લે, ભાઈ
હજી જાતી ને શિયાળ જેવું લાગે.
પલ્લી ગયો એટલે બહુ વરસાદ પડે. ઓ my ગોડ,
તો મારા મમ્મી વરસાદ જોવે છે ને ગાય વાતું કરે એકલા એકલા.
ગાયરે વાતો કરે, વરસાદ હારે વાતો કરે કે આજ પહેલી વાર વરસાદ હારો પડ્યો. આપણે ખેતર બાર પાણી થઈ જાય, ઓકામ પાણી આવી જાય.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ફૂલ વરસાદ આવે છે આજે.
અમે બજારમાં પાણી નથી થમાતું.
હમાય તો જાય જો
નહીં, આ ભરાઈ ગયું છે બજાર આ બાજુ.
કે એ બાજુ ભરે જ જાય,
હા, પડી જાય નહીં ફોન, નકર પર પાણી પડ્યો જાય.
દેખાતું ગા બચાવી.
ગા બચાવ
તો મિત્રો, તમને બધાને વરસાદ દેખાડું, તમે બ્લોગમાં બના રહેજો.
દેખાય. ઓલો વિડીયો ન ચડાવ.
અને મારા બે ભાઈ નાય છે વરસાદના અત્યારે. તો તમે જોઈ શકો છો ફૂલ વરસાદ આવે છે અને મારા બંને ભાઈ નાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો બે ટાંકીમાં હે, તે આ ટાંકી અત્યારે વિસળી અને હવે નાય છે અંદર. તો તમે જોઈ શકો છો, તમને સંભળાતું જ નહીં હોય અત્યારે. તો તમે વરસાદ જોઈ શકો છો, સરસ મજાનો ફૂલ આવે છે. અને આજે અમારે પહેલી વખત વરસાદ સારો આવ્યો છે. આ છત્રી નથી હતી હાલ. તો મિત્રો, મારા બંને ભાઈએ રેસ રાખી છે, કોણ જાજી ઘડી ટાંકીમાં રહી શકે છે પાણીમાં. તો મારો નાનો ભાઈ છે, મારી કરતા નાનો, ત્રીજા નંબરનો, તે પાણીમાંથી પહેલા નીકળી ગયો. અને અમારે વરસાદ આવે છે તો પાણી પણ આવી જાય છે રોડે. તો તારા બધાને ધાબા પર લઈ જઈને દેખાડું, તો તમે બ્લોગમાં બના રહેજો એન્ડ સુધી. તો મિત્રો, અહીંયા પણ સરસ મજાનું પાણી હેલું જાય છે અને હું જાઉં છું ધાબા પર અત્યારે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું પાણી હેલું જાય છે અહીંયા. તો તમે જોઈ શકો છો આખું ધાબુ ભરાઈ ગયું છે અમારું. અને વરસાદ પણ બહુ આવે છે, તો તમે જોઈ શકો છો. અને પવન નથી અત્યારે.
તો તમે બધા જોઈ શકો છો. અને હું પલાળી તો નથી, છત્રી લઈને આવી છું તમને બધાને વરસાદ બતાડવા. તો તમે જોઈ શકો છો, વરસાદ તો હજી આવે છે અને અમારું ધાબુ આખું ભરાઈ ગયું છે, મજા આવી જાય એમાં. અને અહીંયા આજુબાજુમાં વાડીઓ છે, તેમાં પણ પાણી ભરાઈ ગયું છે. ચાલો હવે નીચે, આમ તો ચાલો અમારે.